હા, પણ સેટું રહ્યું એટલે રોકાવું જ પડે. હા, દેખાવનો કેવો છોકરો છે? હા, કાંઈ વાંધો નહીં, આવજો તમે રવિવાર આવજો ને. હા, રવિવાર હું ઘરે હઈશ. હા હા.
કોણ હે?
એ ઓલા રહ્યા ને આપણા.
વાત કરી પેલા બોલો.
એ હા, સીતારામ હો. એ હા, આપણા હગા ઓલા નથી રહેતા. અરે હા, એ રહ્યા ને, એ કહેશે કે અમારા પાડોશી થાય, અહીંયા પડખે રહેતા હોય ને આજુબાજુમાં, એટલે ઈ કે પાડોશી થાય કે, એટલે કે એનો છોકરો બહુ સારો છે, ઘરના કારખાના છે અને બે ભાઈ ને એક બેન છે. આ નાનો છે, મોટાના લગ્ન થઈ ગયા છે, બેનના લગ્ન થઈ ગયા છે, આજ નાનો છે. અને ઘરના કારખાના, છોકરો દેખાવડો રૂપાળો મસ્તીનો છે ઈ. અને ઘરમાં બહુ સારું છે, બે માળના મકાન છે.
છોકરો કેટલું ભણેલો?
છોકરો ઘરનું કારખાનું છે અને કારખાનું ઘરનું છે, એટલે એ એમાં બધા દેખરેખ રાખવાની કારખાનામાં આ છોકરાને.
કારખાનામાં જાય?
અને છોકરો
ના પાડી દેજો. હું તમે પણ મને પૈસા વગર બોલાવી લેતા આવીશો.
એવું ના ન પડાય.
ના ન પડાય નહીં, મારે તમને કીધું હે ને, મારે એમ જેમ તેમ કરવું જ નથી ક્યાંય જેવા તેવામાં.
જેવા તેવા નહીં, છોકરો ડાયો છે, છોકરો દેખાવડો છે, રૂપાળો છે.
તમને ખબર
હા, એને મેં બધું ફોનમાં પૂછી લીધું હોય ત્યારે જ મેં તેડાવ્યા હોય કે અમથા તેડાવ્યા હોય.
કોઈ એમ કે કે ના હો છોકરો નથી હારો.
પણ આપણે જોઈ તો ખરા, તને ગમે રીતે તો આપણે કરશું.
પણ મારે કારખાનામાં કરવું જ નથી, મેં કીધું ને મારે
ઘરના કારખાના કે ઘરના ધંધા હોય એ જોવાય.
ભલે કારખાના, મારે સરકારી નોકરી, મારે ભણેલ જ જોઈએ મારે.
હવે તું કેટલું ભણેલી છે ને કન્યા ભણેલો જોઈને સરકારી નોકરી જોઈ, જ્યાં હોય ત્યાં ડબ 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 ડબ, તને શું ખબર પડે? સાની માની બેહી જે, મહેમાન આવે ને કાંઈ ડબ ડબ કરતી ને સીધી રીતે પાણી ને બાણી દેવા આવજે, મોઢા તંબુરા ચડાવીને એવી રીતે નથી થવાનું.
મારે કારખાનામાં કરવું જ નથી, ના પાડી.
ના ના ન પડાય. આપણે દીકરી હોય ને ત્યાં કો જણા આવે, હાલી શું નીકળી છો, તને શું ખબર પડે? હિતના પેટની જ્યાં હોય આમનો ઊભી જ છો.
પણ મારે નથી ન્યા કરવું, મારે સરકારી
તું ભણેલી છો, તાર સરકારી નોકરી છે એ તને સરકારી નોકરી જ જડે?
કાંઈ નહીં, અત્યારે છોકરીને ટાઈમ છે એટલે મળી જ જાય આપણે.
કાંઈ ન મળે, આપણે આપણા જેવું ગોતવાનું હોય. સરકારી નોકરી, સરકારી નોકરી, પછી કેમ થાય નોકરી કરીને તૂટી જતી હોય? ત્યારે જ ભણતા ગાંઠા વૈરા કીધું ભણ ભણી.
હા, પણ હું નથી ભણી એટલે જ મને ભણેલ જોઈ છે હવે.
હા, નથી ભણી ને ભણેલો જોઈશે. શરમેય નથી આવતી બોલતા તને.
મારી બધી બેનપણી સરકારી નોકરી વાળી.
બધી બેનપણી સરકારી નોકરી હોય, બધી તારી સગી નોકરી કરે છે ને? તારી ઘોડ નથી ને? પાંચ ચોપડી ભણીને બેહી ગઈ એથી નથી ભણવું, નથી આમ કરવું. તારું જ હાલશે, ક્યાંય નથી હાલવાનું. સાની માની બેહી જે. હવે છે ને મારા જેવી કોઈ નથી.
એ તો મળી જાય ધીમે ધીમે, કઈ એવું ન હોય ન મળે.
ધીમે ધીમે થાય. હવે 20 વર્ષ તો થયા મારે, કેટલાક ધીમે ધીમે વ્યો કરે.
ભણ્યા હોય તો જ સામે ભણેલ મળે એવું હોય?
હા, તો જ મળે. ભણેલા ભણેલું ગોતે. આપણે ધંધો આવો છે ને તને પેલા આવવા તો દે, છોકરો તો જોવા દે મને, ઘર બાર જોવા દે, એના ધંધા જોવા દે.
એ મેં
તારું કાંઈ નહીં હાલે. ઘણાય દી નાઈચી જ્યાં આવો અહીંયા સરકારી નોકરી, સરકારી નોકરી, સરકારી નોકરી કરતી. સરકારી નોકરી અને પગથિયા ને પગ આપણે છે સરકારી નોકરી હતા ને અહીંયા આપણે હાચવવાનું તે હોય.
એમાં ન્યા કઈ ન ભણેલા હોય બધું સમજતા જ હોય. એ
કાંઈ સમજતા ન હોય, એને એના પ્રમાણમાં આપણે હાચવાય પડે. ઓલા હાબુ જોઈશે ને ઓલા પાણી જોઈશે ને ઓલા પાવડર જોઈશે ને ઓલો શેમ્પુ લાવો ને આને આપણે કપડાં ધોવા હાબુ એથી ને નાઈ લેવાનું હોય.
કઈ એવું ન હોય.
એ મને ખબર છે ભણેલા કેવા હોય ઈ.
ભણેલા સમજુ હોય અમુકના બહુ લ્યો.
આપણે એવા નોકરિયાતના પગથિયામાં પગ નાખી જ ન હગી એના પગ પગરખામાં.
તમારા વિચાર ભગવાન એવા છે, અત્યારે છોકરીઓની અછત છે, આપણે જોઈએ એવું જડી જાય છોકરીઓ વાળાને.
એ મારે કાંઈ તારું સાંભળવું નથી. જો આવે ને મહેમાન આવે છે રવિવારે, કાંઈ કરતા કાંઈ બોલવાનું નથી, ઉકારો નથી કરવાનો. અને સાનું માનું મોઢું ચડાવ્યા વિનાનું બધા હારે ટેસ્ટથી રહીને પાણી આનંદથી દેવા આવજે, ચા પાણી દેવા, નાસ્તો દેવા. હું શું કહું છું?
તમને મમ્મી તમારું બધું માનવું એટલે તમે મને બધું તમારું મનાવી લ્યો છો. કોઈ છોકરીઓ અત્યારે માવતરનું માનતી નથી, બધાને ગમે ન્યા.
એ માવતરની નથી માનતી ને એટલે તો આ ડોહી દુનિયામાં હાયડાયડ થયું છે. મા બાપનું માન્યું હોત ને તો આવી હાયડાયડ ન થયું હોત.
અને મા બાપ તો ભાગી જાય છે.
તારી ડોહી અત્યારે ભાગી જાય છે તો શું કરે છે? 5 દી લઈ જઈને તાર ડોહો મારી નાખે છે. અરે બેન, આ દીકરીએ તો મને રાંધવા લીધા છે.
હું રાંધવા લીધા? હું કહું કે મારે કોઈ ગમે છે? હું તમને ખાલી એમ કહું, મારે ભણેલ જોઈએ, ભણેલ ગોતો તમે.
ભણેલ અત્યારે ક્યાં મારે ગોતવા જાવા? હું તો આખા મલકમાં પૂછી વહી છું. ક્યાંક મળવો હોય જોઈને ભણેલો. તરત ભણતર ઓછું પડે છે આપણું. સો ભણેલી મારે નથી જોતી. ઓલા કોલેજ કરેલા હોય, બીએડ કરેલા હોય તારા હગા. મારે ક્યાં ગોતવા જાવો ભણેલો?
તો ભલે મોડું થાય ને આપણે કઈ.
મોડું થાય તો શું, 25 વર્ષની કરી, મારે કેવી 40 વર્ષની કરવી? મારે દુનિયામાં હાલવું છે. આ જો આખા દુનિયાની ભાગી ભાગીને જાય છે અને તારી ડોહીને મારીને હાથ પગ કાપીને નાખી દે છે.
હું નહીં ભાગી જાય કે કોઈ દી.
મારે પણ ભારે જોવું પડે ને મારા ઘરમાં, મને કોક કે ને
કોકનું ન
કે 25 વરની કરી અને કેદી પરણાવી છે.
હું તો કહું છું કે હું નહીં કે ભાગી જાઉં તો.
ભાગી ના જામાં, ઈ દે ઉજળી તોય રાજ છે. ઈ દીકરીનું માનવાનું ન હોય, દીકરીઓ આંખમાં આંજીને વયું જાય સરકાર બધાયની.
અને વયું જાય છે ને એના હાલ જોવો, રોવે છે, મારી મારી નાખી દેશે, દારૂડિયા ને રાંડુડિયા ને ભટકાય છે, એવા પછી હા, એ ભટકાય. એ કરતા માવતર જ્યાં કરતા હોય ને એ સારું કરતા હોય.
એવું કાંઈ ન હોય, માવતરે કર્યું હોય તોય દીકરી દુખી હોય. એવું
તો એ 5 દી માવતર ને કે તો ખરી ને, અહીંથી આયલું જાય, ઈ કોને માવતરના કોના ઘરે જઈને ઊભી રહે?
મામા, મમ્મી, બાઉ, મમ્મી, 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 બાઉ.
નથી બેટા, એટલે મારે કાંઈ જો સાંભળવું નથી. રવિવાર મહેમાન આવે છે અને તારે છે ને મૂંગા મોઢે હું કહું ને એમ જ કરવાનું છે. મારે તારા પીરાત કરાવી દેવા છે, એટલે હું તારા તમારે મારે એક કામ માથેથી બોદરે છે અને હું આ મને રાતને દી તમારી ડોહી નીંદર નથી આવતી.
ન ગમે.
તમને શું ખબર ન ગમે તો છોકરો પેલા જોઈ લે તો ખરી. અગાઉ શું ઉપડી આવેલી છો, મોઢું કર્યું છે તંબુરા જેવું બેઠી છે તે શરમે નથી આવતી. મમ્મી મને આયા નથી કરવું, મમ્મી મને આયા નથી કરવું. કોઈ કેનારું જ નથી, હાલી જ નીકળ્યું છે તારે. મા બાપ તો તમને ગાજર મુરા લાગતા છે ને, અમને અમારી દીકરી વાલી હોય, અમે કઈ જેવા તેવા ઠેકાણ ન દઈ.
તો તમે તમારી પસંદ હોય ત્યાં તમે કરાવો, તમે અમારી પસંદ તો જોતા જ નથી.
એ તમારી પસંદ હોય ને ઈ બે દીની હોય અને અમારી પસંદ હોય ને ઈ જિંદગી આખી ની હોય. એમાં આઘા પાછું ન થાય. અને તમારું હોય ને એ કાલું બોતરું બારી બે બેસી જાય, પછી કયો લ્યો રોતી રોતી આવો, મમ્મી અમે આમ થાય છે ને મમ્મી અમને આમ કરે છે ને મમ્મી અમને આમ કરે. આ તો અમે બે વેણા એને હામાં ચોંટાડી દઈ. અમારામાં તેવડ હોય ને પછી.
હા તો સારું, જેમ કયો એમ, બીજું શું?
માં છે ને કોઈ દી દીકરીનું ખરાબ ન ઈચ્છે. જો મારી દીકરી હું સારું હોય ને તો જ આપણે હા પાડવીશ. તું તારું હું આપણે બધું તો હું તને જોવા લઈ જઈશ હોતા, આપણે એના ઘર બાર જોવા લઈ જઈશ, તને એનો ધંધો જોવા લઈ જઈશું, છોકરો પેલા જોઈ લે પછી આપણે આગળ આવીશું. અત્યારે નોકરિયાતમાં કાંઈ ન વરે બેટા, 2-10 હજાર પગાર હોય અને નોકરી કરે નોકરી કરે, 10,000માં કે ફદિયું નથી આવતું. અત્યારે 500 રૂપિયાની થેલી બકાલું નથી આવતું.
કાંઈ નહીં મમ્મી, હવે 26-30 હજારથી તો પગાર ચાલુ થાય સરકારી.
પણ ઈ બટા તો હામું ભણેલું માગે છે, મારે ક્યાં લેવા જાવું? તું તારો કકો સાચો કરેસ.
મમ્મી ફોટો છે.
તને એવી વિચાર નથી થતો કે મારી માં હું કામ ને કે હા હા મારી માં સારું કરતી હશે, એવું તને વિચાર મગજમાં નથી આવતું?
સારું, જેમ કયો એમ, બીજું શું? બોલાવી લઈએ તો.
રવિવાર આવે છે.
હા.
જો કાંઈ કરવા નથી થતું. આપણે હારો દીકરો જોવાનો હોય, હારા માણસો જોવાના હોય. એની અત્યારે હા હા બોલી છે. ઓલા આંબા આંબલી દેખાડીને ખોટું બોલીને લીધી છે ને, તો તમારા હગા હેરાન કરી નાખશે. આપું દઉં, ખાવા બેહી, આપું દઉં. અને આ ગામડાના જેવા તો કે સંસ્કાર નહીં હોય. આવકારો ગામડાનો કેવો મીઠો, આ ગામડાનું ખાવા પીવાનું કેવું મીઠું, તાણ કરી કરીને ખવડાવે. અને ઓલી સિટીમાં આવડી આવડી પૂરી પૂરી જેવડી રોટલી કરે, એટલું તપેલીમાં શાક હોય, આપું દઉં, આપું દઉં, શું કાળજા ખાય? મરી જાય ભૂખી.
પણ મારે જ રાંધવાનું, એમાં હું ભેખા.
કાંઈ નહીં, 250 શાક લઈ આવે, આખા બાર ધોઈકને પૂરું પાડવાનું, ક્યાંથી તું પાડીશ? વાહે વધે જ ખાઈશ ને. ખાવાનાય નથી રાજકોટમાં. તું જોતો ખરી, તને શું છે? અમે બધાને મને તો જો કોઈ રૂપિયા વાળો ગમતો જ નથી. મને તો હાવ સાદા ને સીધા ગામડાના માણસો હોય ને, એમાં આવ ભાવ બધો આવકારો, ખાવું પીવું અને હારા માણસ હારે બેહવું ઉઠવું, એનો લાભ છે. અમારા ગઈઢિયાના વિચાર કરવા પડે ને. આ તો સિટીમાં હજી આવ્યા હોય એટલે મમ્મી લઈ જો, શું મમ્મી કાળજા લે, તપેલીમાં તરિયામાં શાક હોય એમાં મમ્મી લઈ જો, પપ્પા લઈ જો, તમે લઈ જો, આપું દઉં, આપું દઉં. હવે ચમચા પસાડ્યા કરે, એમાં શું ખાય ઓરી? ભૂમડા ભૂમડા જેવી એવડી એવડી રોટલી કરે.
તમે આવશો ત્યારે કિલો શાક લઈશ.
ના, મારે કાંઈ મારે સિટીમાં મારે આજે નથી દેવી, મારે કાલે નથી દેવી. મારે જો ગામડા સિવાય મને ગમતું જ નથી. મારી દીકરી એક ને એક છે ને, મારે ગામડામાં દેવી છે. મને ગામડું જ ગમે છે ને મારે ગામડામાં જ દેવી છે.
તો હું આ ગામડામાં હવે કંટાળી છું, હવે મને સિટીનો શોખ થયો છે.
એ જાવું હોય તો 5 દી સિટીમાં ફરી આવે, બાકી સિટી તું જાતો ખરી એક દી સિટીમાં કોકના ઘેર ખાવા તો જા.
સિટીમાં રોડે રહેવું. સિટીમાં રોડે રહેવું ન્યા 5 દી.
અમે સિટીમાં હાવ નપાસ કર્યું, ઈ કરતા બજારમાં બેહી અને 100 ગ્રામ ગાંઠિયા ખાઈ લેવાય, પણ કોઈના ઘરે ખાવા ન જવાય. અમને કેટલી ચીડ છે. બટા, હેઠી બેસી જા ને મારો દીકરો.
એ સારું, જેમ કરો એમ. હાલો, હું ભેંસ દોઈ આવું.
હા, જા.
હા, હાલો.
હા, એને લેતી જા, જા.
હાલો ના.